ચાલો મિત્રો, હું આવી ગયો છું આજે દરિયે આંટો મારવા. મસ્ત મજાનો દરિયાના લોઢ ઉછળી રહ્યા છે બધી ગા, પણ હાવજ દેખાણો નહીં. છે કે આમ આગો રખડવા વયો ગયો છે હાવજ.
The shadows,
બકરા જોવા મળ્યા છે આપણને.
the wind
પ્રવીણભાઈ મસ્ત મજાનો માવો બનાવે છે અને આપણને ખવડાવવાના છે, આપણે માવા ખાવાના છીએ. પ્રવીણભાઈ, તમારે કઈ? ચાલો તો મિત્રો, આપણે અત્યારે હિસકો ખાઈ લેવી. આપણે અહીંયા મોજ આવી ગઈ ભાઈ, મોજ આવી ગઈ. બાકા જીગી, બાકા જીગી, ફૂલ બાકા જીગી.
the forest holds.
ચાલો, આ રીતનો કાંઈક દલેરી છે, આપણે રસ્તો છે મસ્ત મજાનો. ચાલો મિત્રો, વરસાદે બાકા જીગી બોલાવી દીધી છે અને આપણે પલ્લી ગયા છીએ હાવ.
The earth's gentle
ચાલો મિત્રો, હું આવી ગયો છું આજે દરિયે આંટો મારવા, રખડવા.
to the
તો મારી પાછળ જે કઈ બતાય દરિયો, હમણાં તમને બધાને દરિયો બતાવું મસ્ત મજાનો. અને આ બાજુ છે આપણે જંગલ, જોવો તમે, આ બધું છે આપણે જંગલ. અને સામેથી માંડીને બધા તમામ માંથી આપણે દરિયો ત્યાં સુધીનો.
Me the language of
જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. હમણાં જ આવી આપણે દરિયા કાંઠે.
stories
દરિયો આજે બહુ તોફાને થયેલો છે, લોટ બહુ આવે છે.
of the breeze.
મસ્ત મજાનો દરિયાના લોટ ઉછળી રહ્યા છે. હાલો તો દરિયામાંથી તમને જંગલ પણ બતાવી દઉં. આપણે આ છે બધું જંગલ હો ભાઈ, એકદમ મસ્ત મજાનું જંગલ છે.
Mountains go on the mountain,
hmm આપણે હાવજ બાવજ કઈ જોવા મળ્યો નહીં જંગલમાં, એટલું રખડ્યા પણ.
whisper truth.
હવે પાછા એવું લાગે છે કે દરિયે વયા જવી કેમ.
Their songs entwine with the trees that stand.
આપણે ઘણી નજર મારી છે બધી ગા,
Nature's hand,
પણ હાવજ દેખાણો નહીં.
each echoing
કાંઈ વાંધો નહીં, હવે ક્યારેક પાછા આવશું દરિયે આંટો મારવા, તો એ વખતે દેખાય તો એ દર્શન કરાવશું. બીજું હું ઘણો ગોયતો પણ અહીંયા છે નહીં, નકર તો હાવજ એકાદો રખડતો જ હોય,
the silence alive,
પણ છે નહીં એટલે કાંઈ વાંધો નહીં.
brimming with sound. In the arms of solitude.
સારું તો હાલો, હવે હું જાઉં છું પાછો દરિયા, દરિયાના દર્શન પાછા કરાવું તમને બધાને. દરિયો બતાડું મસ્ત મજાનો કેવી રીતના લોટ મારે છે. આપણે હાવજના દર્શન કઈ થયા નહીં, નકર તમને બધાને હાવજ બતાવો જંગલની અંદર. હા, તો વિડીયોમાં બને રહેજો, નકર તો હાવજ હોય પણ આજ છે નહીં, નકર તમને બધાને બતાડે હાવજ.
Of
લાગે છે કે આમ આગો રખડવા વયો ગયો છે હાવજ,
Stories
નકર તો હોય, બરોબર ને? હા, વાંધો નહીં. હવે ગમે ત્યારે પાછા આપણે આવશું દરિયે ફરવા, એટલે તમને બતાવી દેવું હાવજ પરિવાર આપણને મળે એટલે, બરોબર ને? બને રહેજો આપણા વિડીયોની અંદર. હમણાં તમને પાછો દરિયો બતાડું છું. તો મસ્ત મજાનો લોટ આવે છે, એ બધું બતાવી દઉં. આ રીતનો હે મસ્ત મજાનો દરિયો અત્યારે લોટ ઉલાળી રહ્યો છે. તમે જોવો વિડીયોની અંદર, અહીંથી માંડીને તમામ જગ્યા દેખાય ને બધો દરિયો ખેર સામે સુધી. દરિયાનો અંત તો પૂરો ન થાય, તમને ખબર જ હોય, દરિયો તમે જોયો જ હોય અને ન જોયો હોય એ લોકો પણ જોઈ લેજો. બીજું
Where the shadows
એલા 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 પાણી આવી ગયું, પાણી આવી ગયું. આગળ હું પલ્લી જાત.
wind hums song,
તો તમે બહુ મસ્ત મજાના લોટ ઉલાળી રહ્યો છે દરિયો, એકદમ મસ્ત મજાના સાકા જમ.
whispering pines, secrets
હા, તો જોવો મિત્રો, આપણને હાવજ જંગલમાં જોવા ન મળ્યો, પણ બકરા જોવા મળ્યા છે આપણને.
only the forest
જોવો તમે, લાડ બધા બકરા છે,
through the velvet dark, etching patterns, leaving its mark. The roots
મસ્ત મજાના બકરા છે.
the earth's gentle
હા, તો મિત્રો આપણે છીએ પ્રવીણભાઈ.
lullaby to the open
પ્રવીણભાઈ સામું જોવો ભાઈ ફોનમાં. આપણે પ્રવીણભાઈ મસ્ત મજાનો માવો બનાવે છે અને આપણને ખવડાવવાના છે, આપણે માવા ખાવાના છીએ. પ્રવીણભાઈ, તમારે કઈ કેવું છે ભાઈ વિડીયોમાં?
your tune.
અમારે પ્રવીણભાઈ થોડાક શરમાય છે એટલે વિડીયોમાં કઈ બોલતા નથી, પણ આપણે આ હિસકો મસ્ત મજાનો બાંધેલો છે અહીંયા પ્રવીણભાઈ બાવળિયામાં, તમે જોઈ શકો છો ઉપર એને દોરી બાંધેલી છે, મસ્ત મજાનો છે. તો હાલો આપણે થોડી વાર હિસકો ખાઈશું, એ પણ તમને વિડીયોમાં બતાવીશ, તો બને રહેજો આપણા વિડીયોની અંદર. ચાલો તો મિત્રો, આપણે અત્યારે હિસકો ખાઈ લેવી. આપણે અહીંયા છે પ્રવીણભાઈ, એમના ઘરે આપણે આવ્યા હતા. તો આપણે મસ્ત મજાનો હિસકો બાંધેલો છે બાવળિયા માથે, તો આપણે અત્યારે હિસકો ખાઈ લેવી. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. ઓ મજા આવ્યો ભાઈ, હિસકો ખાવાની મજા આવી છે દરિયાકાંઠે, હવે મોજ આવે એક નંબર.
Rivers whisper truth as they flow
મસ્ત મજાનો હિસકો ખાવાની મજા આવે છે ભાઈ. હા, મોજ આવી ગઈ હો ભાઈ, મોજ આવી ગઈ.
Their songs trees that
બાકા જીગી, બાકા જીગી, ફૂલ બાકા જીગી,
knotted in time by nature's hand.
ફૂલ બાકા જીગી, ફૂલ બાકા જીગી ભાઈ.
Step on the
હિસકો ખાવાની એકદમ મસ્ત મજા આવે છે આપણને અહીંયા.
opens.
A world through an ancient
hello, મસ્ત બાકાજી સાથે મોજે મોજ એવું ભાઈ.
Silence alive
બહુ મજા આવી ભાઈ હિંચકા ખાવાની અહીંયા, એકદમ મસ્ત.
In the arms of
ચાલો તો મિત્રો, હવે આપણે પ્રવીણભાઈને મળી લીધા છીએ અને હવે ગાડી ઉપર બેસી ગયા છીએ અને હવે આપણે જવા દઈએ ડાયરેક્ટ સીધે સીધી. હવે ભાવનગર જવાનું છે, તો વાટમાં થોડા ઘણા આપણે દ્રશ્ય પણ તમને બતાવશું. જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. હવે આપણે ગાડી લઈને જવાનું છે ડાયરેક્ટ છઠ્ઠે છઠ્ઠે આપણે ગાડી ચડાવવાનું છે, દરિયાના કાંઠે કાંઠે હાંકતું હાંકતું જવાનું છે આગળ. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. હાલો તો મિત્રો, જોવો તમે, આ રીતનો કાંઈક ગલેરી છે, આપણે રસ્તો છે મસ્ત મજાનો, એમાં આપણે જઈ રહ્યા છીએ. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. ઠેઠ સુધીનો તમામ રસ્તો તમને બધાને આપણે બતાવશું. આવડો આપણે આરસીસી નો રોડ છે, તો હવે પાંચસો મીટર જેવું આપણે આરસીસી નો હાંકી કાઢવી એટલે આપણે ડામર રોડ આવી જાય છે હાઈવે. હમણાં આપણે રોડ હાઈવે લઈ લેવી. ચાલો મિત્રો, વરસાદે બાકાજી કે બોલાવી દીધી છે અને આપણે પલ્લી ગયા છીએ હાવ. તો તમને બતાવી દઉં, ફૂલ ઠંડી સડી છે હવે આપણને, પણ ઘરે પહોંચવું પડશે એટલે હવે ઘરે જવાનું છે. હાઈવે ઉપરથી ચલાવી રહ્યા છીએ આપણે. મસ્ત મજાનું એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે આપણે.